કેમ છો ઘરનું મા ભાઈ, મજામાં?
બસ બસ મજામાં.
કેમ લા ટેન્શનમાં બેઠો છું?
કઈ નહીં યાર, બધી નોકરીની જફામારી ચાલે છે યાર.
કેમ લા આવું?
તો શું કરું?
જો તારા પ્રાઇવેટ નોકરીની જરૂર હોય તો તું છે ને ભાઈ બિમલભાઈ પટેલ સરનો આજે જ કોન્ટેક્ટ કર.
હા હા,
એ તને સારી એવી કંપનીમાં નોકરી લગાવેલ છે અને એમણે બે હજાર સત્તરથી લઈને અત્યાર સુધી ઘણા બધા સ્ટુડન્ટોને નોકરી લગાવે છે અને એ બધા સારી એવી કંપનીમાં નોકરી કરી રહ્યા છે.
પણ યાર કિશન, હું તો દસ નપાસ છું યાર.
એટલે ટેન્શન કેમ લઉં છું? તું દસ નપાસ હોય કે ગમે એટલો ભણેલો હોય, એ તને સારી એવી કંપનીમાં નોકરી લગાવેલ છે. કપડવંજ શહેરની અંદર બે હજાર બેથી લઈને અત્યાર સુધી કોમ્પ્યુટર એજ્યુકેશનમાં ધૂમ મચાવતું આવ્યું હોય ને તો ભાઈ એમનું છે એક્ટિવ કોમ્પ્યુટર એજ્યુકેશન, જ્યાં ગાડી ભારત સરકાર માન્ય triple C, Tally, digital marketing, P G D C A, software engineering જેવા કોર્સો ચાલે છે અને સાથે સાથે કોમ્પ્યુટર, લેપટોપ, પ્રિન્ટર સેલ્સ અને સર્વિસ તો ખરું જ.
તેમને મારે કોન્ટેક્ટ કરવો હોય તો?
તારે કોન્ટેક્ટ કરવો હોય તો એમનો નંબર અને એડ્રેસ તને વોટ્સઅપ પર મોકલી દઉં છું, તો એમનો હાલ જ કોન્ટેક્ટ કર. અને જો મિત્રો તમારે પણ જો જોબની જરૂર હોય તો એમનો હાલ જ કોન્ટેક્ટ કરો. નંબર અને એડ્રેસ ડિસ્પ્લે પર મેન્શન કરેલ જ છે, તો તરત જ વિઝિટ કરો.